Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. મહાનગરપાલિકા બન્યા બાદ અધિકારીઓને યાદ આવી શાકભાજી માર્કેટ, હેતુફેર કરાયેલા વેપારીઓને અપાયેલી નોટિસ. ચીખલી આરોગ્ય વિભાગમાં વીસ લાખની થયેલી ગેરરીતિ, ગાંધીનગરની ટીમ દ્વારા આરંભાયેલી તપાસ. ડ્રોન દ્વારા ઝડપી પડાયેલી ગાંજાની ખેતી. ડોલી તળાવના રહીશોને ઘર તોડી પાડવાની ફટકારાયેલી નોટિસ, ઘરની સામે ઘરની કરાયેલી માંગ. પાલિકા સંચાલિત શાકભાજી માર્કેટના દુકાનદારોને નોટિસો ફટકારી રૂપાંતરિત થયેલા ધંધાને શાકભાજીનો વેપાર કરવા ફરમાવતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે. ઓગણીસો પંચોતેરમાં પાલિકા દ્વારા શાકભાજી માર્કેટનું નિર્માણ થયું હતું. શાકભાજી માર્કેટમાં ત્રણસો અઠ્ઠાણું જેટલા ઓટલાનું નિર્માણ થયું અને તેની હરાજી કરવામાં આવી હતી. માર્કેટમાં જે ઓટલા બનાવ્યા હતા તેના ઉપર શાકભાજી વેચનારાઓ બેસીને શાકભાજીનું વેચાણ કરતા હતા. ઓગણીસો પંચ્યાસીમાં આ શાકભાજી માર્કેટમાં આગ પણ લાગી હતી. ત્યારબાદ ફરીથી માર્કેટનું રિનોવેશન થયું હતું અને બે હજાર બારમાં આ માર્કેટ નવી નિર્માણ થઈ. ત્યારબાદ આ શાકભાજી માર્કેટનો હેતુ ફેર થયો. કેટલાક ઓટલાઓ ઉપર દુકાનો બની ગઈ. શાકભાજીનો ધંધો નહીં ચાલતા કેટલાક વેપારીઓએ પોતાનો ધંધો બદલ્યો અને શાકભાજીના સ્થાને ફૂટવેર, કટલરી, ડ્રેસ મટીરિયલ્સની દુકાનો શરૂ થઈ.
ઓટલાના સ્થાને દુકાનો નિર્માણ થઈ. પાલિકા સંચાલિત શાકભાજી માર્કેટના દુકાનદારોનું ભાડું અને વેરો વસૂલવામાં આવે છે. આ માર્કેટમાં એકાણું દુકાનો, બસો નવ્વાણું ઓટલા અને આઠ જેટલી નાની ઓફિસો આવેલી છે. હવે નવસારી મહાનગરપાલિકા બની ગઈ છે એટલે અધિકારીઓને બ્રહ્મજ્ઞાન થયું કે શાકભાજી માર્કેટમાં હેતુફેર કરી કેટલાક વેપારીઓએ ઓટલાના સ્થાને દુકાનો શરૂ કરી છે. છેલ્લા પચાસ વર્ષથી આ પ્રકારનો ધંધો ચાલે છે. અધિકારીઓ કે કર્મચારીઓ પણ દુકાનનું ભાડું વસૂલવાને સ્થાને વર્ષોથી ઓટલાનું ભાડું વસૂલે છે. અચાનક મહાનગરપાલિકાના અધિકારીઓએ આ તમામ દુકાનદારોને નોટિસ ફટકારી દુકાન તોડી તેના સ્થાને ઓટલા બનાવી ફરીથી શાકભાજીનો ધંધો વેપાર શરૂ કરવાનું ફરમાવતા તમામ નાના વેપારીઓ ચિંતામાં મુકાયા છે.
મહાનગરપાલિકા સંચાલિત આ શાકભાજી માર્કેટ છેલ્લા પચાસ વર્ષથી અહીં કાર્યરત છે. ઓગણીસો બોતેર પચોતેરની સાલમાં આ જે માર્કેટ છે એનું નિર્માણ થયું હતું અને બે વખત આમાં આગ પણ લાગી હતી. ત્યારબાદ આજે પચાસ વર્ષ પછી આ મહાનગરપાલિકા જાગી છે અને આ જે બધા દુકાનદારો છે એમને નોટિસ ફટકારવામાં આવી છે કે ભાઈ, તમે જે આ ધંધો કરો છો એ દુકાનો બંધ કરી દો અને શાકભાજી વેચો. હવે વર્ષો થઈ ગયા, આ જે દુકાનદારો છે એમનો પોતાનો ધંધો છે, કોઈ બૂટ ચપ્પલ વેચે છે, કોઈ કપડાં વેચે છે, કોઈ કટલરીની દુકાન છે. હવે ધંધો બદલીને આ દુકાનદારો શાકભાજી વેચે તો એમના પરિવારનું શું થશે? તો અલગ અલગ પ્રકારના ધંધાઓ છે. શાકભાજી માર્કેટના ઓટલાઓમાંથી રૂપાંતરિત થયેલી દુકાનો છે, એમનું ભાડું પણ વસૂલવામાં આવે છે. મહાનગરપાલિકા ભાડું વસૂલે છે. આપણી જોડે આ દુકાનદાર પણ છે. આપ જણાવો રસીદભાઈ, કેટલા વખતથી તમે અહીંયા ધંધો કરો છો? આ જે વ્યવસાય છે કેટલા સમયથી કરો છો અને નોટિસ આપી છે તે બાબતે શું કહેશો?
નોટિસ તો આપી છે, પણ ધંધો તો લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી, જ્યારે અમે જૂની માર્કેટમાં અમારા ભાઈઓ બધા તેના બદલામાં આ લોકોએ એલોટમેન્ટ દુકાન આપેલી. એમાં સમય જતાં ટ્રાન્સફર થતાં થતાં દુકાનો ધંધો બદલતા ગયા. આજે આ ચંપલનો ધંધો, તે પહેલાં મારે કપડાનો ધંધો હતો, પણ તે પછી ચંપલનો ધંધો કર્યો, એ બી લગભગ પંદર વીસ પચીસ વર્ષથી આ ધંધો મારા ચંપલનો છે. મારી ઉંમર ઇઠ્ઠોતેર વર્ષની છે. આ ઉંમરે મારો ધંધો કરવો પડે એ પોતે બતાવે કે માણસની મજબૂરી હોય તો જ આ ધંધો કરે ને. બે વખત માર્કેટ બળી ગઈ. મેં બંને વખતે, પહેલી વખત બળી ગઈ, કંઈ પૈસો બચ્યો નહીં, પૈસાનો માલ નહીં બચેલો, પોલીસ ઇન્કવાયરી થઈ, બધું થયું, એ સ્ટેટમેન્ટ લીધા, પણ nobody came to forward. પછી બીજી વાર બી માર્કેટ બળી ગઈ ત્યારે નગરપાલિકાએ અમને બાર શેડ બનાવ્યા આપેલા ને ફરીથી પાછી માર્કેટ બનાવી. ચાર વર્ષ પછી બે હજાર બારમાં અમને લગભગ કબજો મળ્યો, ત્યારથી અમે આ જ પ્રમાણે ધંધો કરતા છે.
જરાક વિવાદ થયેલો, એમાં એલોટમેન્ટ થયું દુકાનોમાં, થોડું આગળ પાછળ થયેલી, પણ બધા સંતોષથી બેસી ગયા.
હવે આ પાલિકા કહે છે કે ભાઈ તમે શાકભાજી વેચો, આ આ ધંધો બદલીને, તો પછી તમારા પરિવારનું શું થાય, તમારા ધંધાનું શું થાય?
હા હા, બરાબર. એ તે જ સમજમાં નથી આવતું અમને કે અત્યારે હવે ધંધો બદલીને કરવાનું શું? શાકભાજી તો એટલું બધું હું નહીં થાય આમાં, કાં એમાં ગુજરાન બી નહીં ચાલે આપણું. આજે સંયુક્ત કુટુંબ હોય અને એમાં જો જવાબદારી મોટા માણસની ઘરમાં હોય, મારા જેવા હોય તો હું શું શું કરું? સમજો મારી વાત, બરાબર છે?
તો તમે તમે રજૂઆત કરી હતી નગરપાલિકામાં જઈને?
નગરપાલિકાના અમારા જે અમુક મેમ્બરો છે તે ગયા હતા સાહેબને મળવા. પછી સાહેબે કંઈ કાલે મળ્યા કે નહીં મળ્યા મને ખબર નથી, પણ એ લોકો કાલે પાછા વિઝિટ બી આવી ગયેલા અને જે લોકો બહાર બેસતા હતા, એટલે મીન્સ પોતાના નિમિત્તથી બહાર એક ફૂટ દોઢ ફૂટ કંઈ લટકાવતા હતા એવું હતું, બધું અંદર લઈ લીધું ને હવે એ પ્રમાણે જ રહેશે એમ બધી બાહેધરી આપી છે અમે, બરાબર છે.
ઓકે. ત્યારે આ જે એકાણું જેટલી દુકાનો છે એ તમામ દુકાનો દુકાનદારો છે એ રજૂઆત કરી છે અને એમનો જે ધંધો છે એ ધંધો અવિરતપણે ચાલતો રહે અને એમનો જે વેરો છે, ભાડું છે એ ભરવા માટે આ તમામ વેપારીઓ તૈયાર છે.
આ હેતુફેર બાબતે એકાણું જેટલી દુકાનો છે, આઠ જેટલી ઓફિસો છે અને બસો ને નવ્વાણું જેટલા ઓટલાઓ છે. એમને અમને અત્રેથી હેતુફેર દેખાયો છે એટલે બધાને નોટિસ તો અત્યારે પાઠવવામાં આવેલી છે. એમાં લગભગ ત્રીસથી બત્રીસ ટકા લોકો ઉપર હાલમાં અત્યારે છે તો શાકભાજી સિવાયનો અન્ય ધંધો કરતા આવેલા છે. એમને નોટિસ બજવી છે અને એમના યુનિયનો કંઈક અત્રે આવી અને અમારા પ્રતિનિધિઓ એમને મળેલા છે, ડેપ્યુટી કમિશનરશ્રી અને કમિશનરશ્રીને. હવે ત્યાર પછી આગળની કાર્યવાહી ત્યાંથી સૂચના મળે તે અનુસાર કરવામાં આવશે.
કેટલા ઓટલાઓ છે અને કેટલી દુકાનો છે?
બસો નવ્વાણું ઓટલાઓ છે અને એકાણું જેટલી દુકાનો છે.
ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં વીસ લાખથી વધુની રકમની ગેરરીતિ થઈ હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની ગાંધીનગર ટીમ દ્વારા સમગ્ર ગેરરીતિની તપાસ કરવામાં આવી રહી છે. ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મોટી રકમની નાણાકીય ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. મંગળવારે મધરાતે ગાંધીનગર આરોગ્ય વિભાગની ટીમે અચાનક તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલની રોગી કલ્યાણ સમિતિની ગ્રાન્ટમાં વીસ લાખથી વધુની રકમની ગેરરીતિ થઈ હોવાની આશંકા છે. આ ગેરરીતિ ત્રણથી ચાર ટ્રાન્ઝેક્શન દ્વારા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર માનવામાં આવતો એક કર્મચારી છેલ્લા ઘણા દિવસથી ફરાર છે. આ રકમ સ્ટોક માર્કેટમાં રોકાણ કે કોઈ લોભામણી સ્કીમમાં વાપરવામાં આવી હોવાની શંકા છે. મહેસાણાના સિવિલ સર્જન સહિતની ટીમે હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર દક્ષાબેન પટેલની હાજરીમાં તપાસ કરી હતી. તપાસ દરમિયાન સમગ્ર હોસ્પિટલમાં ખળભળાહટ મચી ગયો હતો. તપાસ બાદ જ સ્પષ્ટ થશે કે કઈ ગ્રાન્ટમાંથી કેટલી રકમની ગેરરીતિ થઈ છે. સાથે જ અધિક્ષક આ બાબતથી વાકેફ હતા કે નહીં તે પણ તપાસનો વિષય છે. આરોગ્ય વિભાગની ટીમ તટસ્થ તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
વન વિભાગની પરવાનગી વિના દોઢ લાખના ખેરના લાકડાની હેરાફેરી ઝડપાઈ હતી. કાંગવાઈ અને દંડેશ્વર ગામમાંથી ખેરના લાકડા કાપી ટેમ્પોમાં લઈ જતા વન વિભાગે ખેરના લાકડાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વાંસદા અને ધરમપુરના એસીએફ તથા ચીખલી રેન્જના સ્ટાફ દ્વારા મળસ્કેના સમયે તપાસ કરતા ટાંકલ ગામ પાસે ખેરના લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ખેરના લાકડા દંડેશ્વર અને કાંગવાઈ ગામેથી કપાવી ભાડેના ટેમ્પો નંબર જીજે સત્તર વાય ટુ સિક્સ ઝીરો નાઇનમાં પોતાની વાડીમાં મૂકેલ. ખેડૂત પ્રકાશ મહાવીર પટેલની પૂછપરછ કરતા આ જથ્થો કોઈપણ પરવાનગી વિના કપાવવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા આ ટેમ્પો સાથે ખેરના ટુકડા નંગ એકોતેર, અંદાજિત બે ઘન મીટરના અંદાજિત દોઢ લાખ રૂપિયાનો જથ્થો કબજે કરી એંધલ ડેપો ખાતે ખસેડાયો હતો. વન વિભાગે લાકડા કપાવનારા પ્રકાશ પટેલ રહે ટાંકલ, કિરીટ શાંતિલાલ પટેલ રહે કાંગવાઈ, ભાનુબેન ખુશાલભાઈ રહે દંડેશ્વર, રાજેન્દ્ર મણિલાલ પટેલ રહે કાંગવાઈ એમ ચાર ઈસમો સામે ગુનો નોંધી પચીસ હજાર રૂપિયાની ડિપોઝિટ વસૂલ કરવામાં આવી હતી. વિજલપુરના ડોલી તળાવ પાસે રહેતા આદિવાસી પરિવારોને ઘર તોડી પાડવાની નોટિસો ફટકારતા રહીશોએ ઘરની સામે ઘરની માંગણીઓ કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. વિજલપુરના ડોલી તળાવના વિકાસના નામે ગરીબોના ઝૂંપડા તોડી પાડવાની એક બાદ એક નોટિસો ફટકારવામાં આવી રહી છે. નવસારી શહેર મામલતદાર દ્વારા ત્રીસથી પાંત્રીસ મકાનો તોડી પાડવાની નોટિસ આપી તમામ મકાનોના દબાણ ખુલ્લા કરવાનો જવાબ માંગવામાં આવ્યો છે. વિજલપોર બ્લોક નંબર ત્રણસો બેતાલીસ, જૂનો સર્વે નંબર એકસો અઠ્ઠાવીસ વાળી સરકારી ગામ તળાવ હેઠે ચાલતી જમીનમાં ઝૂંપડા મકાન બનાવવામાં આવેલ છે. આ જમીન ઉપર આદિવાસી સમાજના ત્રીસથી પાંત્રીસ પરિવારો છેલ્લા સિત્તેર વર્ષથી વસવાટ કરતા આવેલ છે. અહીંના આ આદિવાસી પરિવારો મતદાન card, Aadhaar card, ration card, light bill સહિતના તમામ દસ્તાવેજી પુરાવાઓ ધરાવે છે. સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નવસારી વિજલપુર પાલિકાના ચીફ ઓફિસર દ્વારા નોટિસો આપવામાં આવી હતી. ત્યારબાદ મહાનગરપાલિકા બન્યા બાદ મામલતદાર નવસારી શહેર દ્વારા તમામ લોકોને ઘર તોડી પાડવાની નોટિસો ફટકારવામાં આવતા રહીશોએ ઘરના બદલામાં ઘરની માંગણીઓ કરી છે.
આજ રોજ અમો નવસારી મહાનગરપાલિકાની અંદર ડોલી તલાવ બાબતેનો જે પ્રશ્ન છે એ બાબતે રજૂઆત કરવા માટે આવેલા છીએ અને આવેદનપત્ર આપીને કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે છેલ્લા ઘણા સમયથી ડોલી તળાવના જે રહીશો છે, આદિવાસી પરિવારના જે મકાનો છે, અહીંયા ત્રીસથી પાંત્રીસ મકાનો છે, આ મકાનો હટાવવા માટે વારંવાર સ્થાનિક સરકાર તરફથી નોટિસો આવે છે. હવે સ્થાનિક સરકાર તરફથી આવી નોટિસો આવવાના કારણે શું થાય છે કે આ આદિવાસી પરિવારના લોકો ગભરાય છે કે ગમે ત્યારે અમારું મકાન તોડી નાખવામાં આવશે. પણ અમારું મહાનગરપાલિકાની એક રિક્વેસ્ટ છે કે આદિવાસી પરિવારના જે સભ્યો છે, ત્યાંના કુટુંબીજનો છે, એ ત્રીસથી વધારે સમયથી સિત્તેરથી એંસી વર્ષથી તે જ જગ્યા પર રહેતા આવેલા છીએ. તો આવા સંજોગોની અંદર જો આદિવાસી પરિવારોના જે મકાનો તોડવામાં આવશે તો નુકસાન ઘણું જશે. અને બીજી મહત્ત્વની વાત એ છે કે ત્યાં ડોલી તલાવની અંદર બ્યુટિશિયનની કામગીરી હમણાં સરકાર તરફથી ચાલી રહી છે, પરંતુ મારું માનવું એવું છે કે આ બ્યુટિશિયનની કામગીરીની અંદર જ્યારે ચાલી રહી છે, પણ આદિવાસી પરિવારોના મકાનો આ બ્યુટિશિયનના તળાવની અંદર કામગીરીની અંદર કોઈપણ રીતે નડતરૂપ પણ નથી. તો આવા સંજોગોના જો આદિવાસી પરિવારોના જે મકાનો તૂટવામાં આવશે તો આ લોકો બેઘર થઈ જશે. એ લોકોના બાળકો છે, એ લોકોનું પરિવાર છે, એ લોકોના બાળકોની અંદર ભણનારા બાળકો છે, તો એ લોકોનું ભવિષ્યનું શું? એ તમામ ભવિષ્યની ચિંતા કરવી જોઈએ સરકારશ્રીએ. અને ભારતીય બંધારણની અંદર સ્પષ્ટ લખેલું છે, રાજ્ય સરકારે સૌ પ્રથમ રાજ્યની પ્રજાને એક સારું શાસન, એક સારું મકાન, સારી વ્યવસ્થા, સારી રહેવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા પ્રોવાઈડ કરવાની રાજ્ય સરકારની ફરજમાં આવે છે. એ ભારતીય બંધારણમાં સ્પષ્ટ લખેલું છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના આંબાપાડી ગામમાં એક ખેડૂત શાકભાજીની આડમાં ગાંજાની ખેતી કરતો હોવાનો ભાંડો ફૂટ્યો છે. નવસારી એસઓજીને મળેલી બાતમીના આધારે પોલીસે ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ કરીને આ કેસનો ભેદ ઉકેલ્યો છે. છેતાલીસ વર્ષીય કાંતિલાલ પ્રતાપ પાડવી નામનો ખેડૂત પોતાના ખેતરમાં જુવાર, મગફળી, ટામેટા અને વેગણની સાથે છેલ્લા બે ત્રણ મહિનાથી ગાંજાનું વાવેતર કરી રહ્યો હતો. પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરીને ગાંજાના છોડની સ્થિતિ જાણી લીધી હતી અને ત્યારબાદ રેડ કરી હતી. પોલીસે આ કાર્યવાહીમાં એક લાખ ત્રીસ હજાર બસો રૂપિયાની કિંમતના એકસો ઓગણપચાસ ગાંજાના છોડ જપ્ત કર્યા છે. આ ગાંજાની જાત જાણવા માટે સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. જો આ કેસનો ભેદ બે ત્રણ મહિના મોડો ઉકેલાયો હોત તો ગાંજાના જથ્થાની કિંમત દસ લાખ સુધી પહોંચી શકી હોત. નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના જણાવ્યા મુજબ આરોપી કાંતિલાલ પાડવી સામે વાંસદા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી ગાંજાનું વેચાણ કોને કરતો હતો, છોડ ક્યાંથી લાવ્યો હતો અને વાવેતરમાં કોણે મદદ કરી હતી તે અંગેની તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
ગઈકાલે નવસારી એસઓજી દ્વારા મળેલ બાતમીના અનુસંધાને નવસારીના વાંસદા વિસ્તારની અંદર ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડરના નજીક ગામડાની અંદર ડ્રોનથી પેટ્રોલિંગ કરાવીને ગાંજાના વાવેતર કરેલા છોડને આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. Total one hundred and forty nine જેટલા છોડ, જેનું વજન તેર કિલોગ્રામ અને અંદાજિત કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા થાય છે, એવી રીતેનું વાવેતરનું કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તમામ છોડ પોતાના ખેતરની અંદર આરોપી દ્વારા વાવેલા જુવાર, ટામેટા, બેંગન અને મગફળીની વચ્ચે સ્ટ્રેટેજિકલી પ્લાન્ટ કરવામાં આવ્યા હતા અને ડ્રોનની દ્વારા જ્યારે પેટ્રોલિંગ કરવામાં આવી હતી તો ઉપરથી આ તમામ છોડોને આઈડેન્ટિફાઈ કરાવીને આ કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે. આ કેસની અંદર આરોપી કાંતિલાલ પ્રતાપભાઈ પાડવીની ધરપકડ નવસારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે એનડીપીએસનું બાબતનું એક એફઆઈઆર નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે તપાસ હાલ ચાલુમાં છે and we are still finding.
Professional રીતે જ આ વાવેતર કરાયેલું.
જેવી રીતે one hundred and forty nine જેટલા છોડો આ જગ્યા ઉપરથી મળી રહ્યું છે, એનાથી આ પ્રસ્થાપિત થઈ શકાય છે કે આ કમર્શિયલી વેચાણ કરવા માટે આ ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું.
સીડ્સ ક્યાંથી આવે?
અત્યારે પૂછપરછ દરમિયાન આવા તરફથી આ સીડ્સ આવવાની પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જાણકારી પડી છે અને ફર્ધર આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. મહાનગરપાલિકા બન્યા બાદ અધિકારીઓને યાદ આવી શાકભાજી માર્કેટ, હેતુફેર કરાયેલા વેપારીઓને અપાયેલી નોટિસ. ચીખલી આરોગ્ય વિભાગમાં વીસ લાખની થયેલી ગેરરીતિ, ગાંધીનગરની ટીમ દ્વારા આરંભાયેલી તપાસ. ડ્રોન દ્વારા ઝડપી પડાયેલી ગાંજાની ખેતી. ડોલી તળાવના રહીશોને ઘર તોડી પાડવાની ફટકારાયેલી નોટિસ, ઘરની સામે ઘરની કરાયેલી માંગ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.